BHAVNAGAR શહેરના ઘોઘા રીંગ રોડ પર આવેલ સિદ્ધિવિનાયક ટાઉનશીપમાં રહેણાંકી મકાનમાં થઈ ચોરી. પરિવાર પોતાના પારિવારિક પ્રસંગે બહારગામ ગયો હતો, તે દરમિયાન મકાનના તાળા તૂટ્યા. પાડોશી દ્વારા મકાન માલિક પાર્થભાઈ ખત્રીને જાણ કરાતા પાર્થભાઈ અને તેમનો પરિવાર ઘરે પરત પહોંચીને તપાસ કરતા તેમના રહેણાંકી મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડીને કોઈ અજાણ્યા ઈસમો તેના ઘરમાં પ્રવેશ કરી તેના રૂમમાં રાખવામાં આવેલ કબાટમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળી કુલ 2થી 2.5 લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે પાર્થભાઈ દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
હા, આવી ગયો.
ઓકે, આપનું નામ?
મારું નામ પાર્થ ખત્રી, રહેવાનું સિદ્ધિવિનાયક ટાઉનશીપ, ઘોઘા રિંગ રોડ, BHAVNAGAR. 2 દિવસ પહેલાં અમે અમારા ફેમિલી ફંક્શન માટે બહારગામ ગયેલા હતા. આજે સવારે, આજે રવિવારે સવારે અમારા પાડોશી મારફત અમને ખબર પડી કે અમારા ઘરમાં તાળું તૂટ્યું છે, ચોરી થઈ છે. તો અમે તાત્કાલિક પાછા આવ્યા અને જોયું તો ખબર પડી કે લગભગ સોના ચાંદીના અને કેશ થઈ લગભગ 2થી 2.5 લાખની વચ્ચેની ચોરી થઈ છે.